અમે વિરોધ નથી નોંધાઈ રહ્યા, અમે વડોદરાના નગરજનો વતી મેયર પાસે હિસાબ માંગીએ છીએ કે ભાઈ, આ વડોદરા શહેરની અંદર પૂર આવ્યું, ગયા વખત આટલા પારાવાર લોકોનું નુકસાન થયું, 5,000 કરોડ કરતાં બી વધારે નુકસાન થયું, 12 માણસ મરી ગયા. તો અમારા એક સામાન્ય ઝા ભરવાડે એક પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, આવતી વખતે તમે શું કામ કર્યું છે અને પૂર આવશે કે કેમ? એના પર તો ભડકી ગયા. મેં પ્રશ્ન પૂછ્યું કે ભાઈ, સરકારે જો રિસ્ટ્રિક્શન ઝોન જાહેર કર્યું હોય તો પછી એ ચેન્જ કઈ રીતે થયા અને ચેન્જ કર્યા તેમાં કોના કોના હાથ છે? એટલે આ વાત લઈને સીધું કામ પર આવીને કામ પાસ કરી દીધું. લોકશાહીમાં એવી પ્રણાલિકા ચાલે નહીં. સમગ્ર સભા એટલે સામાન્ય માણસોની વેદના, એમના કામ ના થાય તો એમની વેદના, એમના ઉપર જે તકલીફ પડતી હોય એ તમામ એમના વતી એમનો ચૂંટાયેલો પ્રતિનિધિ અહીંયા રજૂઆત કરતો હોય ત્યારે એ રજૂઆતની જે વેદના છે એ મેયરે સાંભળી એને હલ કરવું જોઈએ. એની જગ્યા પર અક્કડવલન. એટલે તમે લોકશાહીમાં ચૂંટાઈને આવ્યા છો, લોકોએ તમને મત આપ્યા, લોકો તમારી પાસે હિસાબ માંગશે અને લોકોએ અમને મોકલ્યા છે એ હિસાબ માંગવા માટે. તમે અમને હિસાબ નહીં માંગો, અમે હિસાબ લઈશું, ગમે તેટલા દિવસ થશે પણ અમે લડીશું. કારણ કે સરકારને જ્યારે લાગતું હોય કે 1700 1700 કરોડ રૂપિયા આપે અને કહે કે આવતા વખતે પૂર ના આવવું જોઈએ, સરકાર આના પર ગંભીર હોય, માન્ય સન્માન્ય આદરણીય પ્રધાનમંત્રી આના મત માટે ગંભીર હોય અને તમે ઉડાઉ જવાબ આપો છો અમને, એ નહીં ચાલે. આ ઉડાઉ જવાબની સામે જ અમારી લડાઈ છે કે આવું આ ઉડાઉ અને ડિક્ટેટરશીપ અહીંયા નહીં ચાલે. અહીંયા લડાઈ લડીશું અને લોકોને ન્યાય અપાઈશું.
વડોદરા શહેરમાં 30 વર્ષથી ભ્રષ્ટાચારી, દિશાવિહીન, પોતાની જવાબદારીથી છટકી જાય એવું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. શહેર ખડોદરા બની ગયું, મચ્છર નગરી બની ગયું, ભુવા નગરી બની ગયું, પૂર નગરી બની ગયું. હજી બી પ્રજાના પ્રશ્નોના જવાબ આપતા ભારતીય જનતા પાર્ટીના શાસકો જે અહંકારી છે, એમના અહંકારમાં 24 મિનિટમાં મિટિંગો આટોપી લે છે અને પ્રજાને જવાબ નહીં આપી અને પોતે કોઈ મહાન કૃત્ય કર્યું હોય એ રીતના સભાની બહાર નીકળી જાય છે. મીડિયાકર્મીઓને બી જવાબ આપવા મેયર તૈયાર નથી. ત્યારે વડોદરાવાસીઓ જે ગઈ વખતે ત્રણ ત્રણ વખત પૂરમાં હેરાન થયા હતા અને પૂરના લીધે વડોદરા અડધાથી વધારે વડોદરા શહેરનું ડુબાણમાં ગયું હતું, એ શહેરનો વિકાસ રૂંધાયો છે. મુખ્યમંત્રી આવ્યા, 2000 કરોડની જાહેરાત કરી, નવલાવાલા કમિશનનું ગઠન થયું, વિશ્વામિત્રી એક્શન પ્લાન બન્યો 3300 કરોડનો, પણ શહેરમાં આવ્યા ફક્ત 180 કરોડ રૂપિયા. એ 180 કરોડ ક્યાં વાપર્યા, કઈ રીતના વાપર્યા? એનાથી શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિજાથી છુટકારો મળશે કે નહીં? આવનાર દિવસોમાં પૂરની પરિસ્થિતિની શું સ્થિતિ હશે તે સવાલો પૂછ્યા હતા ને આ જવાબ આપવા વડોદરાના પ્રથમ નાગરિક અને તમામ પદાધિકારીઓની જવાબદારી છે. એ જે કોઈ વડોદરાવાસીઓને માટે રિસ્પોન્સિબલ છે, પણ એ જવાબ આપવાનું ટાળ્યું. ટાળ્યું કેમ? કારણ કે એમાં તો ખૂબ ભ્રષ્ટાચાર થયા છે, એકચ્યુઅલ કામ તો કંઈ થયા જ નથી. ઓન પેપર મોટા મોટા પ્લાન બનાવવાથી કંઈ વિશ્વામિત્રીમાં પૂર નહીં આવે. હકીકત તો એ છે, એમને બી ખબર છે પૂર આવવાનું છે. 2200 તરવૈયા જ્યારે તમે પેરોલ પર રાખો, આખા વિશ્વમાં કોઈ દિવસ આવું સાંભળ્યું છે કે પૂર આવવાની પરિસ્થિતિ પહેલેથી જ આગોતરું પ્લાનિંગ કરીને 200 તરવૈયા રાખો, તરાવ રાખો? એનો મતલબ એ લોકોને ખાતરી છે કે વડોદરામાં પૂર આવશે. તો વડોદરાની આ દુર્દશા કરવા માટે એ લોકોએ જે કૃત્ય કર્યા છે તેના વિરોધમાં આજે અમે ધરણા પર બેઠા છે. વડોદરાવાસીઓને સ્વચ્છ પાણી, ડ્રેનેજ, રસ્તા, અત્યારે તમે વડોદરામાં એક બી રસ્તા પર જશો તો તમે ખાડા રહિત એક રસ્તો નહીં જુઓ. દરેક રસ્તાઓ પર ભૂવા છે, ખાડા છે. તો આ વડોદરા માટે જવાબદાર અધિકારીઓની સામે આજે અમે પદાધિકારીઓની સામે ધરણા પર બેઠા છે. આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર આપના થકી વડોદરાના નાગરિકો જોઈ રહ્યા છે. જે લોકો અત્યારે ફફડાટમાં છે, જેવો વરસાદ શરૂ થાય લોકો પોતપોતાના ઘર ભેગા થાય છે કે ક્યાંક ફસાઈ જઈશું, રસ્તાઓમાં પાણી ભરાઈ જશે. હજી તો વડોદરા શહેરમાં આજુબાજુ જે શહેરોમાં પાણી વરસાદ પડ્યો એ રીતનો વરસાદ પડ્યો નથી, નવનાથ બચાવી રહ્યા છે. પણ જો ના કરે નારાયણ 3 ઇંચ વરસાદ પડે તો વડોદરાવાસીઓને ફરી કરોડોનું નુકસાન થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થાય. ત્યારે વડોદરાવાસીઓ જાગૃત થાય, આપના મારફતે જાગૃત થાય, એ માટે અમે અહીંયા ધરણા કર્યા છે.